વાયોર જાગેશ્વર મહાદેવ મંદિર ખાતે સંતવાણીની રમઝટ અબડાસા તાલુકાના કરડા પંથક વિસ્તારમાં વાયોર દરબારગઢ મધ્ય અતિ પૌરાણિક જાગેશ્વર મહાકાલ મંદિર ખાતે દર શ્રાવણ માસ દરમિયાન બીજા સોમવારે ભવ્ય સંતવાણી તેમજ ચાર પોણની પૂજા રાખવામાં આવે છે આ વખતે શ્રાવણ માસના બીજા સોમવારે સંતવાણીમાં મોહનપુરી ગોસ્વામી હરિભાઈ અબોટી બંને ભજનીક બાદલભાઈ બેન્જો અર્જુનગીરી મૌલિકભાઈ તબલા નયન મોઢ ગોપાલભાઈ ગઢવી બંને મંજીરા અને રામસંગજી રાઠોડ પદમજીભાઈ બંને ભજનીક તેમજ અન્ય સાથી કલાકારોએ રમઝટ બોલાવી હતી આ અવસરે સિદ્ધેશ્વર મહાદેવના મહંત શ્રી સુભાષ ડેરુ જંગમ અનુભા જાડેજા અકરી મોટી કરશનજી પઢિયાર વાઘાપદ્દર મહેશકર ગોસ્વામી પૂજારી નથુગર ગોસ્વામી પૂજારી પશુપતિનાથ મહાદેવ શિવુભા જાડેજા ભુવાજી અનુભા જાડેજા ભુવાજી વાયોર વેપારી સમાજ વાયોર મહાજન સમાજ અબોડી બ્રાહ્મણ રાજકોર જોશી ક્ષત્રિય સમાજ તેમજ અન્ય વિવિધ સમાજોના આગેવાનો સામાજિક આગેવાનો રાજકીય આગેવાનો આજુબાજુના વિસ્તારના તમામ ગામોના ભજનીકો તેમજ નામી અનામી મહાનુભાવો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમનું સંચાલન આભાર વિધિ વાયોર ઠક્કર હરીશભાઈ દેવજીભાઈ વેપારી અગ્રણીએ કરી હતી

નાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની ની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો મારુતિ ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ તમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો જે વ્યાસ નંબર મોબાઈલ તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો